જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારત સરકાર દ્વારા, ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર શરૂ કરવામાં આવ્યો હતો અને ઓપરેશન સિંદૂર થકી ભારતીય સેનાએ પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાના ઉપર હુમલો કરીને બદલો લઈ લીધો છે એમ પણ કહી શકાય છે. ત્યારબાદ બંને દેશો વચ્ચે એકદમ યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો આ યુદ્ધ જેવી પરિસ્થિતિમાં ભારતની ભૂમિકા કેવી રહેશે, પાકિસ્તાનની કેવી રહેશે? અમારી સાથે વાત કરશે રિટાયર્ડ કેપ્ટન મીરા દવેજી અમારી સાથે, એમની સાથે વાત કરશું. મીરાજી, કઈ પ્રકારની પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે, તો હવે ભારત ક્યાં છે, પાકિસ્તાન ક્યાં છે અને શું કેવું છે આખી પરિસ્થિતિની અંદર?
સંજયભાઈ, ગુજરાત એકવાર રીકેપ આપી વસ્તુ એમના મગજમાં રિફ્રેશ રહે ને ક્લિયર રહે કે પરિસ્થિતિ એક્ઝેક્ટલી આ નિર્મિત થઈ કેવી રીતે. બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જ્યારે પાકિસ્તાને આ જેહાદ હુમલો પહેલગામમાં કર્યો, જ્યારે એમને આપણા છવ્વીસ બહેનોના સિંદૂર ઉજાડ્યા અને ત્યાં એમને કીધું જાકે મોદી કો બતા કે આઓ, અને એ પછી એક્ઝેક્ટલી સેવન્થ મેના રોજ ઓપરેશન સિંદૂર લોન્ચ કરીને નરેન્દ્ર મોદીજીએ બતાવી દીધું કે આપણે કઈ રીતે સિંદૂરનો જવાબ આપી શકીએ છીએ. એમને શું કર્યું છે? ઓપરેશન સિંદૂરમાં સવારે એક વાગ્યાને પાંચ મિનિટે સાત મેના રોજ થી લઈને એક વાગ્યાના ત્રીસ મિનિટ સુધી પચીસ મિનિટનું આ જે પ્રિસાઇઝ એટેક હતું શેની ઉપર? જે પાકિસ્તાનમાં સ્થિત નાઇન ટેરર કેમ્પ્સ છે, જેમાંથી પાકિસ્તાન ઓક્યુપાઈડ જમ્મુ કાશ્મીરમાં અમુક ટેરર કેમ્પ્સ છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ ચાર એવા ટેરર કેમ્પ્સ છે જે પાકિસ્તાનના મેઇન લેન્ડમાં આપણે વાત કરી રહ્યા છે, જે છે મુરીદકે અને બહાવલપુર. આ છે મુરીદકે, લાહોરથી હાર્ડલી ફિફ્ટીન ટુ થર્ટી કિલોમીટર્સની રેન્જમાં છે, જે પાકિસ્તાનના દિલમાં જે ત્યાં ટેરર કેમ્પ હતો, જે લશ્કરે તોયબાનું હેડક્વાર્ટર હતું, જ્યાંથી છવ્વીસ અગિયારનું આખું માસ્ટર માઇન્ડ અજમલ કસાબ ત્યાંથી નીકળ્યો હતો. ટુ હંડ્રેડ એકર્સમાં ફેલાયેલું એ લશ્કરે તોયબાનું જે ટેરર કેમ્પ ત્યાં હતું એને આપણે નષ્ટ કર્યું ઓન સેવન્થ મે ઓપરેશન સિંદૂરની અંતર્ગત. હવે જ્યારે આપણે આ કર્યું, it was a very limited kind of an action, જેને આપણા ફોરેન મિનિસ્ટર જયશંકરજીએ યુએનમાં પણ કહી દીધું કે આ આખી પરિસ્થિતિ થઈ છે. અને એની પછી કર્નલ સોફિયા કુરેશીને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ દ્વારા ડીબ્રીફિંગ પણ આપવામાં આવી કે એક્ઝેક્ટલી પ્રિસાઇઝ એટેક્સ બિફોર અને આફ્ટર કયા હતા, કઈ પોઝિશન હતી અને કઈ રીતે આપણે એટેકને ટેરર કેમ્પ્સને નષ્ટ કર્યા છે. પણ પાકિસ્તાન તો પાકિસ્તાન છે, એને કોઈ દિવસ ના યુદ્ધ લડતા આવ્યું છે હજી સુધી, ને આજે પણ નથી આવડ્યું, કારણ કે આ જે ટેરર કેમ્પ્સને નષ્ટ કરવામાં આવ્યા એ પછી પાકિસ્તાને આઠ મે થી જે નપાક એના જે હુમલા એને શરૂ કર્યા છે ભારત પર, અને એમાં પણ ક્યાં? ભારતીય નાગરિકો પર ને મિલિટરી ઇન્સ્ટોલેશન્સની આજુબાજુ. This was exactly the war which Pakistan started. આ પરિસ્થિતિ પાકિસ્તાને ઊભી કરી છે અને એટલે આપણા જે નાગરિકો છે એને બચાવવા માટે, આપણા જે મિલિટરી ઇન્સ્ટોલેશન્સ છે એને બચાવવા માટે ભારતે જવાબી કાર્યવાહી આઠ મેના રાત્રે લગભગ સાડા આઠથી શરૂ કરી છે. આમાં આપણા દર્શકો જે ગુજરાત તકના છે એને સમજવું બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આ જે પરિસ્થિતિ છે એ કેમ ઊભી થઈ, જે મેં તમને આખું એ કીધું એ. હવે વાત આવે છે જ્યારે સંજયભાઈ પૂછે છે કે શું થવાનું છે આગળ એમાં, ત્યારે આપણને નરેન્દ્ર મોદીજી, આપણા પ્રધાનમંત્રીજી છે, એમને એક સ્પષ્ટ અને બહુ ગંભીર વાક્ય કીધું હતું કે આપણું જે લક્ષ્ય છે એ ખૂબ મોટું છે, પણ સમય આપણી પાસે ઓછો છે. અને એટલે જે અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે, છેલ્લા આપણા બાર કલાક જે અત્યાર સુધી વીતી ગયા છે એમાં આપણે આર્મી, એરફોર્સ, નેવી આ ત્રણેય પાંખોથી પ્રોપર એલિમિનેશન ચાલી રહ્યું છે જ્યાં જ્યાં પાકિસ્તાન જ્યાંથી હુમલો કરી રહ્યું છે ત્યાંથી. હવે એમાં આપણે વાત કરીએ તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે જે એર ડિફેન્સ સિસ્ટમ. ભારતે જે રીતે પાકિસ્તાનના ટેરર કેમ્પ્સને નષ્ટ કરવામાં આવ્યું એથી આપણને ખબર પડી છે કે પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમ કેવી નબળી છે અને આપણે એને પેનેટ્રેટ કરી શક્યા. એ પછી ભારતે પાકિસ્તાનની જે એર ડિફેન્સ સિસ્ટમ છે એને પણ નષ્ટ કરી દીધી છે અને એના જ જવાબમાં જ્યારે પાકિસ્તાને સ્વોર્મ એટેક કર્યા, પાકિસ્તાને એફ સિક્સટીનથી એટેક કર્યા, જે એફ સેવન્ટીનથી એટેક કર્યા, આ બધા જ એટેક્સ ભારતે એલિમિનેટ કરી દીધા, ન્યુટ્રલાઇઝ કરી દીધા પોતાની એર ડિફેન્સ સિસ્ટમથી, ચાહે એસ ફોર હંડ્રેડ સુદર્શન ચક્ર હોય અથવા બીજી ઇમ્પોર્ટન્ટ ઇન્ડિજીનિયસ પણ આપણી જે એર ડિફેન્સ સિસ્ટમ છે, ચાહે આકાશ હોય, ચાહે બારાક એટ હોય, સ્પાઈડર હોય જે આપણે ઇઝરાયલ સાથેથી લીધી છે, આ બધા SAM, that is surface to air missile defence systems છે. We are totally prepared અને એ આપણને આ છેલ્લા બાર કલાકમાં જોવા મળ્યું છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત ગુજરાત તકના દર્શકોને જે હું કહેવા માંગુ છું એ છે કે આપણે એમના પાંચ એરક્રાફ્ટ તોડી પાડ્યા છે અને સાથે સાથે આપણે એમના એ પાયલટને પણ લાઈવ કેપ્ચર કર્યો છે. એ આપણા માટે ખૂબ એક ઇમ્પોર્ટન્ટ વાત છે.
મેમ, એ એ પણ જાણવા માંગીએ છીએ, કારણ કે જે હવે ભવિષ્ય શું? કારણ કે ગઈકાલ સુધી જે કે રાત્રે અટેક થયા છે, તો હવે પાકિસ્તાન એની હરકતથી બાજ તો આવવાનું નથી, સ્વાભાવિકપણે છે, કેમ કે એ ટેરરિસ્ટ કન્ટ્રી છે. તો ભારત એમની સામે કેટલો મજબૂત છે, કારણ કે વર્ષો સુધી આપ આપ આર્મીમાં રહી ચૂક્યા છો?
જી સંજયભાઈ, ત્યારે ગુજરાત તકના દર્શકોને હું કહેવા માંગુ છું બે મુખ્ય ડિફરન્સીસ પાકિસ્તાન આર્મીમાં અને ઇન્ડિયન આર્મીના. પાકિસ્તાન આર્મીનો જે મોટો છે એ શું છે? એ છે ઈમાન, તકવા, જિહાદ ફી સબીલિલ્લાહ.
એનો મોટો જ જિહાદ છે. એટલે જો આપણા દર્શકોએ જોયું હશે કે આજે સવારે મુલ્લા આસિમ મુનીર, જે એમના પાકિસ્તાની આર્મીના ચીફ છે, એ કઈ રીતે બ્રીફિંગ કરતા હતા પોતાના સોલ્જર્સનું, એ કહેતા હતા જિહાદી હુમલે કે લીએ તૈયાર હો જાઈએ. આજે પણ એની પરિસ્થિતિ એ જ છે. તમારી વાત સાચી છે કે એ એના નાપાક ઈરાદાઓથી આ જ વસ્તુ કરી શકે છે. એનામાં હિંમત નથી કે એ ભારતીય સેના સામે લડી શકે. એની સામે આપણી જે ભારતીય સેના છે એનો મોટો શું છે? એનો મોટો છે સેવા પરમો ધર્મ, સર્વિસ બિફોર સેલ્ફ. અને that is why જ્યારે ભારતીય સેના લડાઈમાં હોય છે કે યુદ્ધમાં હોય છે, એ આપણા ભારતીય નાગરિકોને પ્રોટેક્શન કરવા માટે હોય છે, ભારતનું પ્રોટેક્શન કરવા માટે હોય છે. એમાં બહુ મોટો ફરક છે. ત્યારે આપણે એ પણ જાણી લઈએ કે ભલે પાકિસ્તાન ગમે તે કરે, આજની ડેટ બહુ ઇમ્પોર્ટન્ટ છે, which is ninth May. Ninth Mena I M F જે છે એ લોન આપવાનું હતું પાકિસ્તાનને. ત્યારે પાકિસ્તાનના ટ્વિટર હેન્ડલ જે છે, એમનું ઇકોનોમિક ડિપાર્ટમેન્ટ, ત્યાં એમનું ટ્વીટ આવી ગયું હતું કે પ્લીઝ અમને સપોર્ટ કરો, અમને ફંડ્સ આપો, અમે ભારતથી લડવા માટે સક્ષમ નથી. એવી પરિસ્થિતિ પાકિસ્તાનની છે. તો આઈ એમ શ્યોર આઈએમએફ જેવી ઇન્સ્ટિટ્યુશન જે છે એમને લોન તો આપશે જ નહીં, કારણ કે નિકી હેલી જે એક્સ યુએસ એમ્બેસેડર રહી ચૂકી છે યુનાઇટેડ નેશન્સમાં, એમને પણ એક ટ્વીટ કર્યું છે અને બહુ ઇમ્પોર્ટન્ટ ટ્વીટ કર્યું છે. એમને કીધું છે કે Pakistan has no rights to play victim card. એ હવે જે હંમેશા વિક્ટિમ કાર્ડ પ્લે કરતું હતું એ કરી નહીં શકે અને ભારત પાસે રાઇટ્સ છે કે એ જે પાકિસ્તાન ટેરરિઝમ કરે છે એની અગેન્સ્ટ કાર્યવાહી કરે. સાથે સાથે જેડી વેન્સ, જે યુએસના વાઇસ પ્રેસિડેન્ટ છે, એમને પૂછવામાં આવ્યું કે ભારત પાકિસ્તાનનું આ યુદ્ધ ચાલી રહ્યું છે, તમે શું કહેવા માંગો છો? એમને બહુ સ્પષ્ટતાથી કીધું છે, "This is between India and Pakistan." આ ભારત અને પાકિસ્તાન વચ્ચે છે, અમારું આમાં કોઈ બિઝનેસ નથી, અમે આમાં કંઈ કહેવાના નથી. અન્ડરસ્ટેન્ડ? ભારતની જે અત્યારે પોઝિશન છે, ચાહે ડિપ્લોમેટિક હોય, ફોરેન રિલેશન્સ હોય, પોતાની સેનામાં હોય, કાં તો નેતૃત્વમાં હોય અને એકસો ચાલીસ કરોડ જનતાના જે વિશ્વાસમાં હોય, એ એકદમ સ્ટ્રોંગ છે. એક વસ્તુ હું તમારા દર્શકોને કહેવા માંગીશ, કઈ રીતે કે ડિફરન્સ બંનેના નેતૃત્વમાં શું છે. પાકિસ્તાનના અત્યારે આજની જે પરિસ્થિતિ છે, એના પાર્લામેન્ટમાં એમના મિનિસ્ટરે કીધું કે એમના પ્રાઇમ મિનિસ્ટર, પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર શહેબાઝ શરીફ જે છે એ જે ભગોરો છે, એ છે એ બેહુદા વ્યક્તિ છે. આ બધા શબ્દો પાર્લામેન્ટમાં યુઝ કરવામાં આવ્યા કે ગીદડ છે. એની જ સામે એટલે તમે વિચારો, પાકિસ્તાનના જે આમ નાગરિક છે એમનું મનોબળ કયા તળવે પર હશે. પણ એની સામે આપણું નેતૃત્વ તમે જુઓ, કેમ કે આપણે ગુજરાતમાં છે અને અત્યારે હું ખૂબ ગર્વથી કહી શકું છું કે આપણા જે એમપી છે અને હાલમાં આપણા વોટર મિનિસ્ટ્રીના મિનિસ્ટર પણ જે છે એ C R Patil sir, C R પાટીલજીએ એક ઓપન પ્લેટફોર્મમાં જે છે એમાં એમને કીધું હતું કે જ્યાં સુધી પાકિસ્તાનનો આ જવાબ આપણે બરોબર નહીં આપીએ, જ્યાંનો જ્યાં સુધી આનું પ્રોપર રીતે કાર્યવાહી નહીં થઈ જાય ત્યાં સુધી અગર જ્યારે પણ એમને બોલાવવામાં આવશે કોઈ પણ સમારોહમાં એ જશે તો ખરા, પણ કોઈ જાતની ગિફ્ટ અથવા બુકે કંઈ પણ નહીં લે. આ દેખાડે છે મનોબળ કઈ રીતે એ પોતાની સેના સાથે છે, પોતાના રાષ્ટ્ર સાથે છે અને પોતાની જનતા સાથે છે.
મેમ, અંતિમ પ્રશ્ન એ છે કે સમજી લો કે આ વોર શરૂઆત થઈ ચૂકી છે, તો આ વોર કેટલો લાંબો ચાલી શકે? હિન્દુસ્તાનની સામે Pakistan કેટલા દિવસ સુધી ટકી શકે? શું પરિસ્થિતિ થશે?
આ તો આપણે સંજયભાઈ બહુ પહેલા જ આપણા દર્શકોને કહી ચૂક્યા હતા કે પાકિસ્તાને પોતે જે એમના એક્સ જનરલ છે, જનરલ બાજવા, એમનું જ એક રેકોર્ડેડ સ્ટેટમેન્ટ હતું જે એમને કીધું હતું કે હાર્ડલી એમની પાસે ચાર દિવસ લડી શકે એટલું એમ્યુનેશન છે. આપણે નથી કહેતા, એમના મોઢેથી પોતે કહેલી વાત છે આ. અને અત્યારે બે વસ્તુ છે આમાં ઇમ્પોર્ટન્ટ. એક તો જ્યારે ડિપ્લોયમેન્ટ થતું હતું, આપણે જ્યારે બાવીસ એપ્રિલના પહેલગામમાં જે પાકિસ્તાને આ જેહાદી કૃત્ય કર્યું ત્યારથી લઈને સાત મે સુધી Pakistan જે ગભરાહટમાં હતું, જ્યારે જોઈ રહ્યું હતું કે જે રીતે Indian Army, Air Force, Navy deploy થઈ રહી છે, એ ગભરાહટમાં Pakistan પોતાનું જ્યારે ડિપ્લોયમેન્ટની તૈયારી કરતું હતું, અડધું ફ્યુલ અને અડધું એમ્યુનેશન એમાં એને ખર્ચ કરી લીધું. બીજું બાકી હતું તો રશિયા યુક્રેનનું જે વોર ચાલતું હતું, તમારા દર્શકોને ખાસ આ જણાવું, એમાં પણ પાકિસ્તાને પોતાનું હથિયાર એમ્યુનેશન યુક્રેનને સપ્લાય કરેલું હતું. એની પાસે હાર્ડલી કંઈ બચ્યું નથી. એની એની ઉપર છે આપણે પાકિસ્તાનથી જે ઇમ્પોર્ટનું હતું એ બંધ કરી દીધું, એટલે એમના પૈસા ઇકોનોમિક ફ્રન્ટ પર આપણે બહુ મોટો ઘાત કર્યો છે. સાથે સાથે આપણે જોયું છે કે એમની જે અત્યારે સેન્સેક્સ, એમની જે Pakistan માર્કેટ છે, એ જ્યારે સેવન્થ મેના થયું ત્યારે સિક્સ થાઉઝન્ડ પોઈન્ટ્સ તો ડ્રોપ થયું જ હતું અને નેક્સ્ટ દિવસે એની ઉપર વધારે ફિફ્ટીન હંડ્રેડ પોઈન્ટ્સ ડ્રોપ થયું હતું. અને that is again એની પછી આઈએમએફથી એને ફંડ પણ નથી મળવાનું. તો understand, economically it is weak. એની પાસે આર્મ્સ એમ્યુનેશન નથી, એની પાસે ફ્યુલ નથી, એની પાસે લડવા માટેના સૈનિકો નથી અને they are flying out of their country. એની સામે ભારતની શું પરિસ્થિતિ છે? ભારતનું જે મેં તમને હમણાં જણાવું કે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડે હાલમાં જ એક ટ્વીટ કરી છે જેમાં એમને લખ્યું છે કે ભારતના નાગરિકોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આપણા ફ્યુલના સપ્લાઈઝ ઇન્ટેક્ટ છે, they are full, આપણા સપ્લાય ચેન્સ ઇન્ટેક્ટ છે ને જ્યારે જ્યારે ભારતને જરૂર પડશે ફ્યુલ્સની એની આપણે સપ્લાય કરી દઈશું. See, this is the confidence. એટલે I think કમ્પેરિઝનની તો વાત નથી. જેટલી જલ્દી Pakistan સમજી શકશે કે એની પરિસ્થિતિ નબળી છે અને એને સમજી જવું જોઈએ કે આ એસ્કેલેશન એ રોકી દે તો એના હિતમાં છે, નહીં તો બહુ જલ્દી આપણને દેખાશે કે પાકિસ્તાનના ભાગલા કઈ રીતે થઈ રહ્યા છે.
અંતિમ પ્રશ્ન વધુ એક મગજમાં એ આવ્યો છે કે આપ આર્મીમાં રહી ચૂક્યા છો, રિટાયર્ડ છો, કેપ્ટન તરીકે રહ્યા છો, તો હવે જે પરિસ્થિતિ નિર્માણ થયો છે, કારણ કે પાકિસ્તાનની વિરુદ્ધમાં અલગ એક ગુસ્સો જોવા મળી રહ્યો છે દેશવાસીઓમાં. રિટાયર્ડ સૈનિકો છે એ ફરીથી બોર્ડર પર જવા તૈયાર તૈયારી બતાવી રહ્યા છે, તો આપ શું માનો છો?
પાકિસ્તાનના,
ભારત પાકિસ્તાનના બોર્ડર પર જે યુદ્ધ ચાલી રહ્યો છે, સમજી લો કે ફરીથી જો જવાનું થાય તો શું પોસ્ટિંગ માટે શું કહેશો?
ભારત જી સી, આજે બહુ ઇમ્પોર્ટન્ટ આ પણ ન્યૂઝ આવ્યા છે સંજયભાઈ. ગુજરાત તકના દર્શકોને આ જણાવું હું કે કઈ રીતે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ ટેરિટોરિયલ આર્મીને આ એક ઓપન લેટર લખ્યો છે કે you are authorized to bring back your soldiers and officers of territorial army. આપણા ટેરિટોરિયલ આર્મીના જે જવાનો છે, જે ઓફિસર્સ છે, એમને તમે પાછા બોલાવી શકો અને યુઝ કરી શકો છો આ સર્વિસમાં. અત્યારે જે પરિસ્થિતિ, આપણી પાસે સેના ખૂબ પ્રમાણસરમાં છે પાકિસ્તાનના કમ્પેરિઝનમાં જોઈએ તો પણ, છતાં પણ we are prepared for any of the situation, કેમ કે આપણું નેતૃત્વ જે છે એ એક બે દિવસ નહીં, એ નરેન્દ્ર મોદીજી તો બે હજાર સુડતાલીસ સુધીનું વિચારે છે, તો આ તો ખૂબ નાની વાત છે, પણ છતાં પણ આપણું પ્રિપેર્ડનેસ પરફેક્ટ છે. એવામાં હું એ વસ્તુ કહેવા માંગુ છું નરેન્દ્ર મોદીજીને ને આપણી સેનાને કે as a retired army officer આજે અહીંયા ન્યૂઝના માધ્યમથી દેશના જે નાગરિકો છે એને રાઈટ ઇન્ફોર્મેશન આપીને એઝ અ સોલ્જર પોતાનું કર્તવ્ય તો હું કરી જ રહી છું, પણ સાથે સાથે જ્યારે પણ મારી જરૂર સેનાને ફિલ્ડમાં પણ જો જોશે તો I am ready to contribute again back to service for my nation.
તો બિલકુલ આપ હા,
એક હા, અને ત્યારે મને એ વસ્તુ પણ યાદ આવે છે કે જ્યારે સાત મેના ઓપરેશન સિંદૂરમાં ખબર પડી કે બહાવલપુરના જે ટેરર અટેક હતો, જેમાં મસૂદ અઝહર એને ફેમિલી મેમ્બર્સને પણ એલિમિનેટ કરવામાં આવ્યા, તો એ જે જૂની વાત છે મારી પોસ્ટિંગ્સની એ યાદ આવી, કારણ કે મારું એક પોસ્ટિંગ Pakistan રાજસ્થાન બોર્ડર બહાવલપુર જે એરિયા છે એની ખૂબ નજીકના એરિયામાં રહ્યું છે, ત્યાં મેં મારી ફરજ બજાવી છે. અને એની સાથે સાથે બારામુલ્લા કાશ્મીરમાં બે હજાર સાત, બે હજાર આઠ, બે હજાર નવમાં મારી ફરજ બજાવી છે. So I know that I'll be able to do it again. જ્યારે પણ જરૂર હશે મારી એઝ આર્મી ઓફિસર તરીકે સેવા માટે હું હંમેશા હાજર રહીશ.
સિમ્પલ અને સાદા ભાષામાં કહીએ, ये खामोश मिजाजी हमें जीने न देगी, અગર જીના હૈ તો અગર જીના હૈ તો કોહરામ મચા દો. આ એક સિમ્પલ લાઈન છે, કોઈકે લખી છે અને અમે અને મીરાજી સાથે આપણે વાત કરતા જાણવા એ જ મળે છે કે પર્ટિક્યુલર પરિસ્થિતિ દેશમાં શું છે, ભારતીય આર્મીની, પાકિસ્તાન આર્મીની, પાકિસ્તાન કેટલા દિવસ સુધી આપણે સામે ટકી શકે છે, ઓપરેશન કઈ રીતે થયું છે, કારણ કે પબ્લિકમાં સોશિયલ મીડિયાના માધ્યમથી અનેક પ્રકારની અફવાઓ ચાલતી હોય છે.
પાકિસ્તાનને લઈને પણ અને હિન્દુસ્તાનને લઈને પણ. પણ ઓપરેશનના પ્રકાર અલગ હોય છે, જે સામાન્ય પબ્લિક ના સમજી શકે. એક જે આર્મીમાં જે રહી ચૂક્યા છે, ઓફિસર તરીકે રહી ચૂક્યા, એ જ બતાવી શકે. તો એ જણાવ્યું છે કેપ્ટન રિટાયર્ડ મીરા દવેજી કે કઈ રીતે ઓપરેશન થાય છે અને ભારત કેવી રીતે લડી શકે છે. અને ઇન્ક્લુડ એને એમ એમ જ્યારે પૂછ્યું કે હવે જો જરૂર પડશે તો પણ આ બહાદુરીથી મીરાજીએ વાત કરી છે એ ફરીથી આર્મી જોઈન કરવા તૈયાર છે. જરૂર પડશે તો ચોક્કસપણે એ જોઈન કરી શકશે, પણ એ નોબત નહીં આવશે, કારણ કે ભારતીય સેના દુનિયાની ચોથી મોટી સેના છે અને મજબૂત સેના છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.